એમ બોલે.
જામનગર રણજીત સાગર ડેમ ઓવરફ્લો થઈ ગયો. ઓહો, મજાનો થઈ ગયો. એ ચાલુ છે. હા હા, પાટિયા નથી, રોગી કાઢ્યો જ છે.
પટી ભલે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા રણજીત સાગર ફરવા. વરસાદ થઈ ગયો ને આપણે ખેડૂત હવે જ ફરવાનું હોય.
હે ભાઈ ભાઈ,
નોકરિયાત ને રવિવારે હોય એ તો આપણે
ફરવા આવ્યા? ક્યાં ફરવા આવ્યા આપણે?
રણજીત રણજીત સાગર નીચે ઉતરે રણજીત પાર્ક કહેવાય
બોલ,
એ બકરો આવ્યો, બકરો, બકરો આવ્યો, જેનું બકરો આવ્યો.
ને. પછી
પકડી લે. એ આ આ પકડી લે.
ધીમે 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 લઈ લે,
આ આ આ બસ હવે આમ આવતો રે. હા, ઈને
નીરે દે, નીરે દે.
જો આ અમારા જેનો ભાઈ.
જો, હા, મોજ પડી ગઈ ને.
પકડી બતાવ.
એ
ઈંગડા હોય તો એ માથે ના અડાય કોઈનું.
ભાઈ
પકડી રાખજો, આવો પકડી રાખજો, ફોટો પાડ દો.
ભાઈ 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 મારું પતરું અમને બેને પાડતું.
આવી છે આમ.
પકડી લે, તેડી લે, તેડી લે, આમ તેડી લે. તો તમારે એમ ન તેડવાનું, એમ ન તેડવાનું. આ વાંકું તેડ, પકડી રાખજે. આખું તેડવાનું.
કેમ હોય?
આમ નહીં, આમ આખું બે પગ ભેરા કરે. એ એ એ એ
આ સન્ની કે વિડિયો ઉતાર, વિડિયો વિડિયો વિડિયો.
હા, ઉબળી ગયો.
એટલા
બાબા મોટા તેડો હું આમ જોડું.
ના, આ બાજુ મસ્ત નથી.
હા ભાઈ,
તમને પૂરી બાજુ મસ્ત કાંટા લાગશે ભાઈ. એડિટિંગ કરી નાખવાનું, એડિટિંગ કરવાનું કઈ નાખવાનું. એ મોઢું થાતું એનું.
હું તો આમાં હાલ્યો જાઉં એમ થાય પડી જાય આગળ. હું
એ હમણાં બહુ ના જતા, ઓલો ઓલો કે બોલ.
મને તમે નાવાનું મન થઈ ગયું.
રણજીત સાગર સલીવરે કા
રણજીત સાગર ઓવરફ્લો.
મને તો આમાં નાવાનું મન થઈ ગયું.
સલીવેરો સલીવેરો
મને તો આમાં નાવાનું મન થઈ ગયું કાકી.
હેલ નાખ દઉં,
ના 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 ના, ભલાઈ છે.
ના હોય તો મારે ઠેકડો કા
ના ના ના, ભલાઈ તો ના ના, ભલાઈ તમારી.
ચુંદડી બાંધો, ચુંદડી બાંધો, બસ નાખી નહીં દે, લઈ લે. હેલ
ના ના, ભલાઈ.
નાવાનું તો વા મજા આવે એવું છે.
ક્યાં? ના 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 ના.
ઓલા નહીં, એ ઉને પકડજે.
ગ્રીન છે.
ક્યાં રહ્યું કાંઈ દેખાય છે? હા, તમને કાચબા જેવું કઈ દેખાય? મને દેખાય. મગર આઈ છે, મગર એવો હોય ને. મને છે ને કાચબા જેવું દેખાય.
ક્યાં
હા, જો હા,
મગર હે? મગર
મગર નથી.
તો
મગર હોય તો ચટાણ આપને બધા ખાઈ.
જામનગર રણજીત સાગર ડેમે બગીચામાં ફરવા આવ્યા. છોકરાઓને એન્જોય કરવાની બહુ મજા આવે. મસ્ત ગાર્ડન છે.
છોકરા ઝીંકા પડે, છોકરા ઝીંકા પડે.
હે છોકરા ઝીણકા પડે પણ છોકરાઓને મજા આવે ફરવાની. છોકરાઓને મજા આવે ફરવાની હું, અને મને મજા આવે. જો હું હિસકું.
ચાલુ કરો.
કસરત કરો, કસરત. દસ દસ રૂપિયા ટિકિટ લીધી, વસૂલ કરો.
હા, એમ કે કસરત કરો, પણ આપણે તો જો કઈ કસરત ન કરે કે આરામ મળે ને એવું કરવાનું હોય.
દસ દસ રૂપિયા ટિકિટ છે, છોકરાઓને મજા આવે એમ.
કસરત કરો, આપણે આરામ મળે એવું, આ તો ન જોયું હોય એટલે આવીએ,
કા આવે ને છોકરાઓને મજા?
બાકી નકર આરામ કરવાનો હોય આપણે.
હે આપા એટલે જ કહીએ કે છોકરાઓને મજા આવે એમ. કા ભાઈબંધ, મનોરંજન થાય એમ. ભાઈબંધ જો હવે કસરત કરવા ગયો.
હા, એ તો થાય ને, હાથ દુખે ને જરૂર તો હોય.
મારા જ ન થાય, હું તો થાકી જાઉં.
ટ્રાય કરજે, નહીં તો
હાલો, મારો વિડિયો ઉતાર.
કર માર ધક્કો ધક્કો માર હબાવે. હાડુભાઈ બે પણ બેગ ટ્રાય તમારા હાઈલો.
મારો જાવ. હાલો.
જરૂર છે કસરત કરવાની બે ને કરો કરો, અમારે આરામ કરીએ, તમે બે કરો. છોકરાને મજા આવે આમાં, આપણે તો થાકી રહી બધું. તું આયા લીધો બેન તારો
આ હારો હે, આ રમત.
આખા પગ સીધા કઈ. હા, એમ.
મશીન તો અમે ચાલુ કરી દઈ.
હા, હાલો પ્લેન બાજુ.
કરી દો ચાલુ કે. હાલો પ્લેન પ્લેનમાં જાવ હમણાં.
હાલો હવે હવે જાવું પ્લેનમાં ચક્કર મારવા.
હવે ને પ્લેનમાં જઈએ.
એમ ન કરે,
આ ભાઈ બંધ તો કઈ બોલતોય નથી ને કઈ નહીં, હાવ
એટલી પાણી
મળી ભાઈ.
ચડવાનું જ હોય ત્યાં.
તને આવડે તો ઉડાડ.
હે
મને ન આવડે.
ન આવડે ઉડાડતા?
એટલે જ મારે મોટો થઈ ગયું છે, કરે છે બધું નકર.
જો કેવી બે બેનું હકીને હાલી આવે. રેઢા કરી દે રેઢા હો.
હાલ્યો ચાલ્યો કે બીજું તો નથી કરતા ને.
તો કહું રેઢા કરી દે રેઢા, ભેગી થઈ જાય ને.
તમે બે હાથ ભાઈ ફેરા હાલો ને, તમને કોણ ના પાડે? પાસે પાસે હાલી આગો થાય ને, હાથ આમ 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 કરો, હાલી હકે નહીં પાસે પાસે.
અમે તો ભેગા જ હાલીએ. કા ભાઈ બેન, સાચી વાત કે ખોટી વાત?
હો, સાચી જ વાત.
હા, પણ પાસે પાસે હાલી હકો તો હાલો ને તમે.
ઓહો, ભૂરીને
વાહ, મજા આવે?
એમના બહુ પકડ. એ ના ના, એમના પડી જાય.
હે કેવી મજા આવે?
બો
બહુ મજા આવે. હવે વાં જવું ને પ્લેનમાં?
ના,
ત્યાં નથી જવું પ્લેનમાં?
દરેક પેસી
તો બેસી જાય, બેસી નહીં શીખ ને.
ક્યાં તો જવું ને એમાં?
હામુ. હા, મને હા આવી ક્રેશ થયેલ છે તારે. હાય ગાઈસ, લારે એવું છે આ છે. પપ્પા, જા પપ્પા.
વાહ, મોજ પડી ગઈ ને?
હા હા, મોજ.
કા શું થાય
હા, ઈ જ કામ કેવાય લહરાઈ ક્રેશ થયેલું પ્લેન. મને કેવું લાગે
થોડો ખોબા પડી ગયા કે
હવે આમ તો જોવું તમે આમ છૂટા છૂટા બની.
કઈ ચાલુ પૂરી
એ સીધું આમ ધ્યાન દે આખું.
જેનો હાઈક
ચાલુ કઈ
મારે બેહવું.
આપણે અવાજ નહોતો એવો.
કે આમાં કઈ એવો અવાજ ના આવે કઈ? ગોઠવાઈ જાવ બધા ગાય
હા,
બસ ન્યારે ના આવી બાપા, બસ ન્યારે જેનો તો હમણાં આવતો
જેનો અહીંયા આવતો રહેતો અંદર.
અંદર ઉભો રે,
હાલ તું ડ્રાઈવર થઈ ગયા.
તું સાઈડમાં કિલીન
આખી સેલ્ફી લઈ લે.
મૌલિકભાઈ ને
નથી આવતો ક્યાં કાકુ?
અહીંયા કર એટલે
આવતો આવતો આવતો.
એક તો મારા જેવો જીંકો દેખાય નહીં પાસે, મારા જેવી આડી ઊભી જાય તો હવે પ્રવીણા નથી દેખાતી,
હજી ક્યાં? આમ આવી જાવ બે જરાક.
હવે જેનો નથી દેખાતો.
તો બધું તો ભેગું બહુ વહેમું લાગશે મને કરવું.
હા, જેનું હેઠો બેસી જા.
તમે આગળ વહી જાય ને હજી તો થાય. તમે આગળ હતો જરાક.
હમણાં આવતો.
હા,
હમ હા, રેડી.
હાથ લઈ લે.
મારા હાથ મોલિકા કટારો આવે નહીં
હવે એટલા પડ્યા છે એમાંથી નહીં આવે છે કઈ.
એમ તો પણ લાઈટ બાઈટ ને કઈ થતું હોય છે એવું છે નહીં. મેં બોલ્યું પેલા લાઈટ આ ફૂલ કેમ મસ્ત છે.
હમ હમ
મારા ફૂલ આઈ રે ફોટો પાડજો ને તને કાકા. નહીં ભાઈ.
ના ના, હિંચકા ખાલી છે હવે. અહીં છે કોલ બાજુ છે કે
હવે કઈ ને બસ હવે બેસવા ઉઠવાનું હિંચકા ખાલી.
હમ
બગોદર ખરું છે.
હમ બગોદર તો આખું બધું નવું લઈ લે.
જોઈએ ને આમ થઈ દર્શન
બગવદર આ બગવદરાથી હરો હે.
દર્શન પાછું એક દર્શન જોગે એમ
હા, એ ત્યાંથી હરો
થોડુંક દર્શન થાય.
હા હાલો ને ઓલી બાજુ છે. કાંઈ નથી.
બહુ રખડ્યા હે છે.
ના ના એટલું બધું નથી.
બધા નહીં હોય કઈ રાખવા આપણે.
અહીંયા તો જો હરિયાળી મારો ફોટો
અહીંથી તો ડેમ મસ્ત આવે.
મારો ફોટો પાડો.
કોંગ્રેસ અહીંયા હોય છે
હા સંજય કાકા, મારો ફોટો.
ગાર્ડન એટલું સાફ કરતા કરતા
તમારા ફોનમાં ફોટો.
કડિયા તો અહીંયા દેખાય હો, આપણે ખેતરમાં તો દેખાય પણ આમાંય દેખાય, આ ગાર્ડનમાં લઈ લે.
કોંગ્રેસ કોંગ્રેસ
એ ત્રણેય વાં ફોટા પાડવા મંડાઈ ગયા. ડેમ અહીંથી મસ્ત.
અહીંયા મારે તો હાલો પ્રવીણા માસી ઊંચક નીચે હાલો.
કેનો વજન વધારે જાવ.
જાવ જો કીનો વજન વધારે આગળ ખબર.
આયુષ ને પતુ ને લાઈસી ને પ્રવીણા ને એ બે હેરખી છે.
આ બે જો ઊંચા, બે ઊંચા છે.
મોલિકા
આ ભાઈ, હા હા ભાઈ,
હા હાલો ને.
મને આવવા દે સામે, હાલે આગળ ખબર હાલે તા.
લઈ લે જીગા, વિડીયો લઈ લેતા જીગા.
અમે આજે તો આવી ગયા, જાવ તમે.
મારો ત્યારે જો.
આપણે બે લગભગ હરખા થા.
રેવા દ્યો રેવા.
રેવા દ્યો. હું એમ તો હું મોટો છું તી.
હા લ્યો એટલી તો. હા
જો
આ પછી આપણે બેને હિચકવાનું છે.
હાલે લે હવે હવે
ક્યાં કરો ને એક એક બદલે
તમે બે જાઓ બસ, નહીં થવું તમે બેસી જાય બસ ને, એમ જ હોય.
એ તો એમ જ હોય ને, જરાક હું ઓછો થઈ જાવ એટલે રેડી.
આમ લેવલ વાળી
રેવલ માર્યો પછી કોણ રેઠું થાય?
રેવલમાં ન રહીએ, રેવલમાં થોડો કે આ કાંટો છે. હા ના રે ના.
કાંટો જ છે,
મારા પુનિત ના લેવલ મારી હો. પુનિત કેટલા હાઠ છે?
કેટલા કિલો વજન છે?
કાઉન્ટર કિલો.
તો તો હું વધારે ને મારે બ્યાસી તો બ્યાસી.
દેખાય જ છે આમ જો.
એમ હું મોટો છું ને કે થોડો ઝીણકો છું કઈ.
હા એ
મમ્મી એમ તો બાપ ઠેકાણે કહેવાય ગયા અમે. જરા તમે કોનું હેડ બેહાડી બસ મને બહુ ઉલાટતા ને હું આવું. બહુ ઉલાટતા ને હું ઉપડી જ જવાનું છું.
ચાલો પેલા બસ
ઉપાડવાની નહીં બહુ.
બંધ કર દો.
એવું ના ઉપડી જા, એવું ના ઉપડી જા.
હા
ઉપર છે પસાડ તો
એ કે આવા પછાડે પછાડે
પસાડી કે ન્યા થોડો કે પસાડી પસડાય કે. હા
ઉપર ઘરે તો વજન મૂકો, એક વાર તો ઉપાડ લો. નહીં ઉપડે ઉષા
ઉપડે જ નહીં કોઈ દી જીગા, તારા તારાથી ઉપડે જ નહીં,
તો ઈ એમ નહીં તો એને ઉપાડ લેવું, હું ઉપાડું તો કે નહીં.
આ પર તો તમે ઉપાડી લો પેલા, હું તો ઉપડી જવાનું છું, તમારે નથી ઉપાડવાનું.
એ તું ગમે એમ કરતો હું થોડો કઈ રહું.
ઉપડી હા વેઠ કરી નાખે ઉપડી
તારાથી ઉપડે જ નહીં જીગુ.
હા તમે બે બેનું થાવ તોય ન ઉપડો.
ટાંગા ઓછા લઈ,
ટાંગા ઓછા લઈ લો, ઉભા ઉપાડ લો, ટાંગા ઓછા લઈ લો.
હાલે હાલે હવે ટાંકા પર આમાં કે
ચાલી જાવ. આમ એક ફેર હા વેઠે જાય કે નહીં?
મને નથી
જવા જ જોઈએ ને. હાલે
આવી ત્યાં આવતી રહે તો આપણે બે થાય તને ઉપાડી લે. એમ નહીં, એક વાર તો બેને બે ગયો.
ના, હું તો માર કાકા.
આમ જો જીગા,
કાકા તમે વજન વાળા છે અહીંયા
વાં જતા આવીશું.
આમ જો, આવા આમ મજાને રાખ ને તો જ ઉપડે.
નથી તોય વજન આમ આમ જો કોરું કોરું હોય ગયું. હવે ઉપડા પાછા લઈ ગયા.
પણ હું કઈ નથી કરતો.
હવે આઈ લો, હવે અમારું આઈ લો બેન. હવે લઈ ગયો.
હવે તમે પગ ઉષા કરો તો ઉતરે, નગ ન ઉતરે.
હવે ના કરીએ ને ઓછા શું કામ કરીએ?
જીગા જરાક પગ
હવે તમને
વરસાદ આવ્યો,
ભલે નહીં ના
હવે મરી જાય. હવે હવે અમે બે બાપમાં થઈ.
બંધ કર દો.
હવે આમ પાછા આવે રસ્તા મારે.
હવે કરો ઊંચક નીચે કર લો બે.
માર કાકી આગળ.
એમ તો કઈ આય અત્યારે પપ્પાને મોકલવાનું છે આપણે.
તો એમાં હું જઈ જેવું સારી લાગે.
જો વરસાદ આવી ગયો.
જોરદાર
હા જોરદાર વરસાદ આવી ગયો.
લે ભાઈ, નાવાની જમાવો.
દસ દસ રૂપિયા ટિકિટ હતી પણ બહુ વસૂલ ન થઈ. વરસાદ પૂગી આવ્યો.
ટિકિટ એવડી દીધી ને, ટિકિટ એવડી દીધી ને.
હે, ટિકિટ દીધી, કેટલી દીધી? સો રૂપિયા ટિકિટ દીધી.
એ વરસાદ આવે ગાંઠની વરાળ આવે હો. આવી.
ગરમ છાટા છે, ગરમ.
જરાક જરાક આવી અને પાછો વીયો ગયો, ગારો થઈ ગયો.
ખાવડી જ જવાનું હે સંજય.
હવે રખડવાની મજા ના આવે કઈ.
હા, એ પાછા પતરા.
ફરવા હરવાની મજા છે ને એ વિખાઈ જાય.
હાલો, પતરા વાળા ઝૂલા હે સંજય કાકા, આ પતરા વાળા ઝૂલા હે, હાલો.
ચોમાસામાં તકલીફ વાળું બહુ થાય છે. ક્યાં
એ જોવા સામે રહ્યા.
હવે?
આપો ઉતારી.
રણજીત સાગર ડેમે ફરી લીધું ને હવે પાછા નીકળી ગયા ઘરે.
ઘર બાજુ.
હવે કઈ બાજુ જવાનું છે ભાઈબંધ?
ખાવડી.
ઘરે હવે ક્યાંય જવાનું નથી.
હવે ક્યાંય ફરવા જવાનું છે કે ઘરે?
હવે ખાવડી જવાનું, ખાવડી.
થાબડી નહીં.
તો
હા, ખાવડી જ જવાનું હે.
ના, અણુસરા.
સણોસરા.
અણસરા કોની?